રામ રામ મિત્રો, કેમ છો બધા? અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે અને આજે આપણે ફૂડ બ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો જલારામ ખમણવાળા, જે ભચાઉની અંદર બહુ એમનું સારું નામ છે અને એમના ખમણ અને મિક્સ, જે ખમણ એની અંદર દહીં, લીલી ચટણી અને તીખી મરચી ચટણી ચટણી મિક્સ કરી અને બનાવવામાં આવે છે. તો આવો મારી સાથે વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, મારી સાથે છે જયરામભાઈ, જે આ ખુદના શોપના જલારામ ખમણવાળા એમના ઓનર છે. તો આપણે એમની સાથે વાત કરીશું અને એમના ધંધા વિશે જાણીશું. તો જયરામભાઈ, આ કેટલા સમયથી તમે આ?
ત્રીસ વર્ષથી ધંધો કરી ભાઈ.
અચ્છા,
જલા જલારામ ખમણવાળા પ્રખ્યાત છે, સસ્તું સારામાં સારી બનાવે છે. માણસ એક વખત ખાય એટલે બીજી વખત આવે છે. ભચાઉમાં નામ છે આપણું.
અને શું તમારું આનું ટાઈમિંગ શું છે?
ટાઈમ સવારે આઠથી બપોરે એક વાગ્યા સુધી.
બપોરના એક વાગ્યા સુધી તમારે કમ્પ્લીટ, મતલબ જેટલો પણ છે એ એકદમ ખલાસ થઈ જાય એમ, બરાબર?
બધું પૂરું થઈ જાય.
અને અચ્છા, રોજ ગ્રાહક પાછા જાય છે.
રોજ ગ્રાહક પાછા જાય, રોજ પાછા જાય.
હા, અને આ તમે સવારના કેટલા વાગે ઉઠીને આનું બધું જે?
સવારે સાડા પાંચ વાગે ઉઠી જાય, સાત આઠ વાગે માલ બની જાય.
અચ્છા,
આઠ વાગે
બરાબર. એટલે માલ કમ્પ્લીટ તમારો આઠ વાગે કમ્પ્લીટ થઈ જાય.
કમ્પ્લીટ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય.
અને આ ચટણી જે છે તમારી પાસે એ?
હા, ખજૂર ખજૂર સ્પેશિયલ સારામાં સારી ખજૂર આપણી, લસણવાળી ચટણી, સમોસા ખમણ મિક્સમાં, ચણા છે, તીખી ચટણી છે, લીલા મરચાં છે, સેવ છે.
અને આ જે છે એ? અચ્છા, આ ચણા છે. તો મિત્રો મિત્રો તમે જોઈ શકો છો કે આમનું જે બનાવવાની જે ટેકનિક છે એ બહુ જબરજસ્ત છે. એક તો સમોસા અને સમોસાની સાથે ખમણ મિક્સ કરીને આપવામાં આવે છે અને એક પ્લેટની અંદર ફક્ત ખમણ, એની અંદર દહીં, મીઠી ચટણી, ચણા વગેરે નાખી અને આ લીલા મરચાં છે, આ તમે જોઈ શકો છો. આ લીલા મરચાં પણ સર્વ કરવામાં આવે છે અને આ સેવ છે એ પણ સર્વ કરવામાં આવે છે, જેથી કે એનો ટેસ્ટ બહુ જોરદાર આવે છે. તમારે જયરામભાઈ, અહીંયા ગરાગીની અવર જવર મોસ્ટ કેટલા ક્યારે સવારથી જ હોય છે કે પછી?
સવારથી ચાલુ થઈ જાય, એક એક વાગે ચાલુ કરે છે, ગ્રાહક ચાલુ જ પડી જાય.
અચ્છા, તો જેમ જયરામભાઈ વાત કરી કે અહીંયા તમે એમને તમે આ મારી પાછળ કસ્ટમર જોઈ શકો છો, જે અહીંયા ભારી માત્રામાં ભીડ જોવા મળી મળે છે તમને. અને આ અહીંયા બેસવાની વ્યવસ્થા છે. શું ભાઈ, આપનું નામ?
સમીરભાઈ.
અચ્છા, કેવું તમને જલારામ ખમણનું ટેસ્ટ કેવું લાગે છે?
મસ્ત લાગે છે.
એમ દરરોજ આવો છો તમે ખાવા?
હવ.
એમ.
અમે ત્રીસ વર્ષથી એને અહીંયા કામ કરીએ છીએ. અમારો ટેસ્ટ સારો આવે છે.
બધા એને ભચાઉ તાલુકો વખાણે છે. અમે ઈચ્છા છે કે આ વિડીયો સર્વને પહોંચે. આ ખમણ એને એકવાર ખાશે, વારંવાર આવશે.
અને ખમણ ને બીજું શું શું તમે એની અંદર બીજું બીજું ખમણ અને બીજું મિક્સમાં શું શું હોય છે? મિક્સની અંદર
મિક્સમાં અમારે એને સમોસો અને ખમણ બે મિક્સમાં કરીએ છીએ. એમાં અલગ અલગ પ્રકારની ચટણી નાખી છે. જો કે આપણે પ્યોર ખજૂરની ચટણી વાપરી છે. આપણો માલ પ્યોર ભુજથી આવે છે.
ચણા
ચણા, સેવ, મરચાં, દહીં, હોલથી ટોટલ વસ્તુ આપણે રાખીએ છીએ. અને પછી આ રસાવાળા ખમણ એને જો કે એકવાર ખાશે તો બીજી વાર ગ્રાહક અવશ્ય પધારશે.
અને એક પ્લેટના શું ભાવ છે?
આપણી એક વસ્તુના પ્લેટના ચાલીસ રૂપિયા છે અહીંયા ખાવા માટેના અને પાર્સલના પચાસ રૂપિયા છે. અમારા મોબાઈલ નંબર છે nine seven one two four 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 zero seven five. આ જયરામભાઈ ખમણવાળાનો નંબર છે.
તો મિત્રો, અહીંયા પ્લેટના ચાલીસ રૂપિયા છે અને અગર તમારે પાર્સલ કરાવવો તો એના પચાસ રૂપિયા છે. અને ટેસ્ટ અહીંયાથી સુગંધથી જ એવું લાગી રહ્યું છે કે આનું ટેસ્ટ બહુ જોરદાર હશે. તો આવો આપણે ટેસ્ટ માણીએ. મિત્રો, ફાઇનલી આપણી પ્લેટ રેડી છે. તો આની અંદર તમે જોઈ શકો છો ખમણ છે અને સેવ છે, દહીં છે, અંદર ચણા પર છે અને ધાણા પર છે અને મીઠી ચટણી છે, તીખી ચટણી પર છે. તો આવો આપણે ટેસ્ટ કરીએ અને હું તમને જણાવું કે આનું ટેસ્ટ કેવો છે. મિત્રો, જોરદાર ટેસ્ટ છે. આની અંદર લીલા મરચાંનું પણ સ્ટ્રક્ચર બહુ જોરદાર છે અને સાથે સાથે દહીં છે તે એકદમ મોળો છે અને મીઠી ચટણી મિક્સ કરી અને એનું જે આખું સ્ટ્રક્ચર બને છે એ બહુ જોરદાર છે અને ટેસ્ટ કરવા લાયક છે. તો ટેસ્ટની તો શું વાત કરીએ, મતલબ ચાલીસ રૂપિયા વસૂલ છે, ચાલીસ રૂપિયા પ્લેટના વસૂલ છે, બહુ જોરદાર ટેસ્ટ છે. તો મિત્રો, ભચાઉમાં આવો ત્યારે JALARAM KHAMAN WALA જયરામભાઈ એમનું આ ટેસ્ટ અચૂક કરજો તમે. તો મિત્રો, ખમણનું ટેસ્ટ કર્યો, બહુ જોરદાર છે મિક્સ. તો મિત્રો, ભચાઉની અંદર જ્યારે પણ તમે આવો ત્યારે એક વખત આ જલારામ ખમણવાળા જયરામભાઈની અવશ્ય મુલાકાત લો. લોકેશનની વાત કરું તો આ સાઈડે તમે આવતા સાવર ચોક, સાવરકર ચોકની નવો બસ સાઈડથી આવો, નવો બસ સ્ટેશન સાઈડથી આવો તો સાવરકર ચોકથી રાઈટ મારવાનું, ત્યાં તમને સૌ પ્રથમ લારી દેખાશે જલારામ ખમણવાળા, તો ત્યાં જઈને તમે એનો આનંદ માણી શકો છો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારે અને તમારી પરિવારનું ખ્યાલ રાખજો અને હા, તમારી આજુબાજુ સ્વચ્છતા જાળવજો. જય હિન્દ, રામ રામ.